જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે માતૃભક્તિ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. આમ માતે માં બીજા બધા વગડાના વા. આવો સુંદર પ્રસંગ આજે આપણે જોવાનો છે. વાત છે ગુરુદાસ બંદોપાધ્યાયની, જેઓ કોલકાતાના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા, સાથે કોલકાતા વિશ્વવિદ્યાલયના કુલપતિ પણ હતા. આવું ઉચ્ચ પદ તેમને મળ્યું હતું. ખૂબ જ્ઞાની પણ હતા. એક વખત તેઓ હાઈકોર્ટની અંદર સુનાવણી સાંભળી રહ્યા હતા અને જે કંઈ ચર્ચા થતી હતી તે સાંભળતા હતા. ન્યાયાલયનું કામ શરૂ હતું. તે સમયે એક વૃદ્ધ સ્ત્રી એ ન્યાયાલયની અંદર આવે છે અને આ સ્ત્રી એટલે ગુરુદાસ જ્યારે નાના હતા ત્યારે તેમને દૂધ પાયું હતું એવા પાલક માતા હતા અને વર્ષો સુધી એ ગામડે રહ્યા હતા અને કોલકાતા આવ્યા ન હતા. પરંતુ આ સમયે તેઓ ગંગાની અંદર ગંગા સ્નાન કરવા માટે આવ્યા હતા. આથી કોલકાતા આવ્યા એટલે એમ થયું કે હું મારા દીકરાને મળતી જાઉં. આથી એ સીધા ન્યાયાલયની અંદર આવી જાય છે. ગંગાજીની અંદર નાહ્યા હતા એટલે કપડાં પણ ભીના હતા. વૃદ્ધ માં અને માથે વાળ પણ સફેદ, એ સાદગીવાળા મૂર્તિ એ માં એ ઊભા રહી જાય છે અને કહે છે કે મારે મારા ગુરુદાસને મળવું છે. આથી ત્યાં રહેલા રક્ષકો તેમને રોકે છે કે હા હા માજી, ક્યાં જવું છે? તમને અત્યારે અંદર ન જવા દેવામાં આવે, ત્યાં તો અત્યારે ન્યાયાલયનું કામ ચાલે છે, તમે કોઈને ન મળી શકો, જાઓ પછી આવજો. એમ કહી એ રક્ષકો તેમને રોકી દે છે. એ અવાજ ન્યાયમૂર્તિના કાને પડે છે અને એનું ધ્યાન એ દરવાજા તરફ જતું પડી જાય છે. જુએ છે તો તેમને એના પાલક માતાના દર્શન થાય છે. આથી ન્યાયમૂર્તિ એ પોતાના પદ પરથી, પોતાની ખુરશી પરથી ઊભા થઈ જાય છે. પોતાના ચપ્પલ પણ પહેરતા નથી અને દોટ લગાવે છે. ત્યાં રહેલા તમામ વકીલો બધા જોતા રહી જાય છે અને ગુરુદાસ દોડી અને પોતાની માતાને મળે છે અને એ પણ સાષ્ટાંગ દંડવત કરે છે, જમીન ઉપર પડી જાય છે. બધા જોઈ રહે છે કે ઉચ્ચ ન્યાયાલયના આ ન્યાયમૂર્તિ જમીન પર અને આ એકદમ સાદા કપડામાં છે કોણ? આ ન્યાયમૂર્તિ તેમની માતાને ભેટી પડે છે. બંનેની આંખોમાં અશ્રુ નીકળે છે અને એ પણ હરખના. બંને આનંદિત થાય છે, એકબીજાને પ્રેમથી ભેટી પડે છે. એની માને એ તેડી અને એ ન્યાયાલયની અંદર લઈ આવે છે અને પોતાની બાજુમાં રહેલી ખુરશી ઉપર બેસાડે છે. ત્યાં રહેલા તમામ લોકોને કહે છે કે આ મારા મા છે.
જ્યારે હું નાનો હતો ત્યારે મને દૂધ પાયું હતું અને મને દૂધ પાઈને મોટો કર્યો. આ મારી પાલકમાં છે. આથી હું એને વંદન કરું અને અત્યારે આ ન્યાયાલયનું કામ અહીં પૂર્ણ કરીએ છીએ. હવે હું મારી માને ઘરે લઈ જાઉં છું અને તેમની સાથે હું આજનો દિવસ રહીશ. મને માફ કરજો કે હું આજે ન્યાયાલયનું કામ નહીં કરી શકું. બધાની આંખોની અંદર આંસુ આવી ગયા કે એક પાલક મા માટે, એક ધાઈ માટે માં છે કે જેમણે માત્ર દૂધ પીવડાવ્યું છે, આટલો પ્રેમ એના માટે છે, તો એમની સાચી મા પ્રત્યે તેમને કેટલો પ્રેમ હશે. અને આટલું મોટું હોદ્દો, આટલું મોટું પદ, આટલું મોટું ચરિત્ર, છતાં પણ માની સામે એકદમ બાળકના રૂપમાં આવી જવું ખૂબ અઘરી વાત છે. બધા એ લોકોએ એ સુંદર મજાનો ગુરુદાસ પાસેથી પ્રેરણા મેળવી. એટલા જ માટે આપણે કહીએ છીએ ને કે ગોળ વિના મોળો કંસાર અને માત વિના કહેવાય ને સુનો સંસાર. આમ મા એ મા છે, એની સામે કોઈ આવી ન શકે.